જય શ્રી કૃષ્ણ મિત્રો, હું પટેલ આશાબેન અમારી Gujju Ladies ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તો આજે આપણે એક વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે. તો આજે મેં જુઓ આ ખીચડી લીધી છે. તે સાંજે છોકરાઓ બહાર જમીને આવ્યા હતા એમના ફ્રેન્ડો જોડે, તો મારે આ સાંજે ખીચડી એમના ભાગની વધી છે, તો હવે આને આપણે ફેંકવાની નથી. તો એના માટે મેં જુઓ આટલું લસણ લીધું છે અને આટલું આદું લીધું છે. તો એને આપણે ખાંડણીમાં કૂટી નાખીશું અને આ ખીચડીની અંદર થોડું પાણી નાખી અને આપણે એને ગ્રાઇન્ડરથી ક્રશ કરી લઈશું. મિત્રો, તમે આની કોઈ દિવસ દાળ બનાવીને ખાધી છે? તો આજે આપણે એટલી સરસ મજાની દાળ બનાવીશું, કારણ કે આપણે આને વેસ્ટ નથી કરવાનું. જો મિત્રો, હવે આપણું આ સરસ પીસાઈ ગયું છે. આ મગ ચોખાની ખીચડી છે. તો મગ ચોખાની ખીચડી આપણે મગ તો કેટલા આપણા શરીર માટે સારા હોય છે એ તો બધાને ખબર જ છે. તો આપણે આને ફેંકવાના નથી. હવે આની આપણે એટલી સરસ મજાની લસણ, આદું, લીલા મરચાં, હું તો લીલા મરચાં નથી નાખતી કારણ કે એસિડિટીના હિસાબે, પણ તમે લીલા મરચાં નાખી શકો છો. આપણે સરસ દાળ બનાવીશું. મિત્રો, હવે આપણે આ ગેસ ચાલુ કરી એની ઉપર કઢાઈ મૂકી અને થોડું તેલ નાખીશું. એક ચમચા જેટલું તેલ નાખીશું, વધારે તેલ નાખવાનું નથી. આપણી આ આદુની પેસ્ટ પણ, આદુ અને લસણની પેસ્ટ પણ તૈયાર છે. તમે લીલા મરચાં ખાતા હોય તો તમે લીલા મરચાં પણ નાખી શકો છો. મિત્રો, આપણું તેલ આ ગરમ થઈ ગયું છે. આપણે ગેસ ધીમો કરી દેવાનો છે. અંદર રાઈ નાખીશું, જીરું નાખીશું, લીલો લીમડો નાખીશું, મીઠો લીમડો, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. આપણે એને થોડી વાર સાંતળવા દઈશું કે જેથી એની સરસ એવી સુગંધ આવે અને એનું કાચાપણું હોય લસણનું એ નીકળી જાય. આપણે હળદર પણ નાખીશું થોડી.
જુઓ મિત્રો, એવી સરસ સુગંધ આવે છે. તમે કોઈ દિવસ ના બનાવી હોય તો મિત્રો એક વખત આવી રીતે ચોક્કસ બનાવજો, બહુ સરસ થાય છે એમ. કારણ કે આપણે ઘી નાખીને સરસ રીતે ઘી નાખીને ખીચડી બનાવેલી હોય તો એ ખીચડી આપણે ફેંકી તો ના જ દેવાય, પણ એનો અત્યારે મોંઘવારીમાં આપણે યુઝ કરી લેવો પડે. અત્યારે આપણે જોઈએ છીએ કે બજારમાં કેટલી મોંઘવારી છે. હવે આપણે એની અંદર આપણી આ ખીચડી નાખી દઈશું અને આ બધું આપણે વીછળી, ખાંડણી, કુકર બધું વીછળી અને એ પાણી પણ આપણે અંદર નાખી દઈશું. મિત્રો, આપણે આની અંદર પાણી નાખ્યું તો આ મીઠાનું પ્રમાણ ઓછું થઈ જાય, એટલા માટે આપણે ઉપરથી થોડું મીઠું નાખીશું, મરચું નાખીશું. તમે તમારી જે રીતે ટેસ્ટનું મરચું ખાતા હોય એ રીતે મરચું નાખવાનું છે. ધાણા જીરું નાખીશું અને ગરમ મસાલો નાખીશું. પછી એને સરસ રીતે હલાવી લઈશું અને ખદખદવા દેવાનું છે, સરસ રીતે એને ઉકળવા દેવાનું છે. મસાલા આપણે નાખ્યા છે એને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જુઓ મિત્રો, આનો કલર કેટલો સરસ આવ્યો છે, જુઓ. અને સુગંધ પણ એટલી સરસ આવે છે ને મિત્રો કે આની સુગંધ બે ત્રણ ઘર સુધી જાય, એ પણ દોડતા દોડતા આવશે તમારા ઘરે કે તમે શું આઈટમ બનાવી છે, એટલી સરસ સુગંધ આવે છે. હવે જો આનો કલર પણ કેટલો સરસ આવી ગયો છે. હવે એના ઉપર આપણે ધાણા નાખીશું. જુઓ, એટલો મસ્ત કલર, સરસ, અને સુગંધ પણ એટલી બધી આવે છે ને કે બહારથી પણ લોકો દોડતા દોડતા આવે કે શું બનાવ્યું છે, કંઈક નવીનતા બનાવી લાગે છે. એટલું સરસ મિત્રો, એક વખત તમે બનાવી જોજો, બહુ સરસ. જુઓ મિત્રો, કેટલો સરસ કલર ને કેટલું અત્યારે જ ખાવાનું મન થઈ જાય એવું તમને થાય છે કે નહીં? જુઓ, મને તો અત્યારે બી પાણી આવી જાય છે મોઢામાં. જુઓ, અને સુગંધ તો એટલી સરસ આવે છે ને મિત્રો, એક વખત ચોક્કસથી બનાવજો.
મિત્રો, કોઈ નહીં કે કે આ ખીચડીની દાળ બનાવી છે આપણે. તમે ગમે તેને ખવડાવશો ને પણ તો એને ખબર પણ નહીં પડે કે આ ખીચડીની દાળ બનાવેલી છે. મારો એક બાબો ખીચડી નથી ખાતો તો હું એને આવી રીતે દાળ કરીને ખવડાવું છું ને તો એને પણ ખબર નથી પડતી કે મમ્મીએ ખીચડીની દાળ બનાવી છે. મિત્રો, હવે આપણે makainarotla બનાવીશું. તમે કોઈ દિવસ નહીં બનાવ્યા હોય તો પણ હું બનાવું છું એ રીતે તમે બનાવશો તો સરસ રોટલા બનશે. તો જુઓ, મેં આ પાણી લીધું છે, પાણીની અંદર મેં મીઠું નાખી દીધું છે ને આ મકાઈનો લોટ લીધો છે. હવે આપણે એનામાં થોડું થોડું પાણી નાખવાનું છે, જેથી આપણો લોટ ઢીલો ના થઈ જાય. આમ તો મકાઈ વધારે પાણી પીવે છે, પણ છતાં વધારે વધારે નાખવામાં પાણી વધારે થઈ જાય, માટે આપણે ધીમે ધીમે પાણી નાખવાનું છે. આ રીતે મસળતું જવાનું છે અને પાણી નાખતું જવાનું છે. આ રીતે મસળતું જવાનું અને પાણી નાખતું જવાનું. આપણે એકદમ આપણી અંદર જેટલું જોર હોય એટલું જોર લગાવીને આપણે લોટને મસળવાનો છે. તો લોટ રોટલા એટલા મીઠા થશે ને, જેટલું જોર હોય એટલું આપણે લોટને મસળવાનો છે. આ રીતે આપણી આ હથેળી હોય એ હથેળી તે મસળવાનું છે. આ રીતે પાણી લેતું જવાનું અને આપણી આ હથેળી હોય આથી આ રીતે આમ મસળવાનું છે લોટને. આ રીતે જેટલો મસળાશે એટલો રોટલો મીઠો થશે. તમે કોઈ દિવસ નહીં બનાવ્યા હોય, પહેલી જ વખત તમે બનાવતા હશો તોય તમારો રોટલો બહુ જ સરસ બનશે. હું તમને શીખવાડું છું એ રીતે તમે બનાવશો તો બહુ જ સરસ બનશે. જો, આપણો આ લોટ તૈયાર છે. આ રીતનો લોટ મેં તૈયાર કર્યો છે. હવે એમાંથી આપણે આટલો લોટ લેવાનો છે. પછી પાણી લઈ એને સ્મૂથ બનાવવાનું છે. આ રીતે આપણા બે હાથની હથેળી વચ્ચે આ રીતે એને ગોળ ગોળ ફેરવવાનું છે. પછી આમ કરવાનું છે. પછી બધી કિનાર હોય એની અંદર એને આમ સ્મૂથ કરી લેવાની છે આવી રીતે, આવી રીતે. પછી આપણે આ હાથની વડે આમ કરવાનું છે અને આ અંગૂઠાને વચ્ચે આમ દબાવવાનું છે આમ, અને આને કિનાર દબાવવાની છે આ રીતે. આ રીતે દબાવતા જવાનું છે તો રોટલો આપોઆપ મોટો થતો જશે. આ રીતે દબાવતા જવાનું છે કિનાર અને વચ્ચેનો ભાગ, એટલે વચ્ચેનો ભાગ પણ જાડો ના રહે અને કિનાર પણ જાડી ના રહે, એ બંને સરસ રીતે આમ થતા જાય. જુઓ મિત્રો, કેવા સરસ રીતે થતા જાય છે. જુઓ, તમારે આવી રીતે કરવાનું છે. જુઓ, હું તમને પહેલાં હાથેથી રોટલો ઘડીને બતાવીશ અને પછી હું તમને કાગળ પર પ્લાસ્ટિક ઉપર થીપીને બનાવી છે એ પણ હું તમને શીખવાડીશ. જુઓ મિત્રો, આવી રીતે તમે કરતા જશો, આપોઆપ તમારો રોટલો મોટો થતો જશે. જુઓ, પછી આપણે આ રીતે હથેળીમાં લઈ લેવાનું છે અને ફરી થોડું પાણી લેવાનું છે. ફરી આપણે એને જુઓ, આ હથેળીથી વચ્ચે દબાવવાનું છે અને આ આ સાઈડ દબાવતું જવાનું છે. જુઓ, આ રીતે આપણે દબાવતું જવાનું છે. જુઓ, આ ઉપરની હથેળીને આપણે કશું જ કરવાનું નથી. આ નીચેનો ભાગ છે આપણો જે આ આનાથી જ આપણે આમ કરતું જવાનું છે. આવી રીતે આમ આ આ ભાગ અને નીચેનો ભાગ, એનાથી જ આપણે આવી રીતે આમ રોટલો બનાવતું જવાનું છે. જુઓ, આ રીતે બનાવતું જવાનું છે. અને જ્યારે આપણી કિનારે એવું લાગે આપણને કે થોડીક ફાટે છે, તો એ કિનારને થોડું પાણી લઈ અને ફરી થોડું આ રીતે આમ દબાવતું જવાનું. જો, આ કિનારને આ રીતે આપણે આમ દબાવી લેવાની છે. આ રીતે આમ જો, આ રીતે આમ દબાવી લેવાની છે અને ફરીથી હવે આપણી એક બાજુ તવી પણ ગરમ થઈ ગઈ છે. મિત્રો જુઓ, આવી રીતનું ફાટતું હોય એવું લાગે તો એને આપણે પાણીથી આમ કમ્પ્લીટ કરી લેવાનું છે. જુઓ, આપણો રોટલો આ તૈયાર છે. આપણી સંસ્કૃતિ કહે છે કે પહેલો રોટલો આપણે ગાયનો અને કૂતરાનો બનાવવાનો હોય છે, તો આપણે આ પહેલો જ રોટલો બનાવ્યો છે, તો આપણે આ કૂતરાનો અને ગાયનો બનાવીશું. પહેલાં બે રોટલા આપણે ગાય અને કૂતરા માટે બનાવીશું. જો મિત્રો, આ બહુ જ મસળવાનો જ છે. આપણે લોટ જેટલો બને એટલો આપણી હથેળીથી લોટને મસળવાનો જ છે. હવે જુઓ, આને મેં આ રીતનો લોટ રાખ્યો છે. જુઓ, આ રીતનો રાખ્યો છે. પછી આપણે જેટલું જોઈએ આપણને આમ હાથમાં ગોળ ફેરવવાનો, એમ થાય કે ના, આ રોટલો મોટો બનશે, તો એની અંદરથી આપણે થોડું કાઢી લેવાનું. આ રીતે આ રીતે કાઢી થોડું પાણી લઈ હાથમાં અને આવી રીતે કરતું જવાનું. જો હજુ આપણને એવું લાગે કે નહીં, રોટલો હજુ પણ મોટો બનશે, તો થોડું કાઢી નાખવાનો લોટ. જો આ રીતે કરી હથેળીથી ગોળ ફેરવી અને બધી સાઈડે આમ આ સુવાળી કરી લેવાની કિનારને. પછી આ રીતે આમ કરવાનું. હવે હું તમને મિત્રો હાથેથી બનાવતા નહીં, પણ જે થીપીને આ બનાવીએ છીએ એ રીતે હું તમને શીખવીશ. હવે આટલો થાય એટલે રોટલાને આપણે આ કોથળી ઉપર મૂકી દઈશું અને પછી આ વચ્ચેની સાઈડ આમ કરી વચ્ચેની, પછી આ રીતે આપણે આમ કરીશું. તો આ આ આપણે જે ભાગ છે એનાથી અહીંયા વચ્ચે દબાવવાનું છે અને આગલાનો ભાગ છે એને કિનાર દબાવવાની છે આ રીતે આ રીતે. તો તમારો વચ્ચેનો ભાગ પણ પાતળો થતો જશે અને કિનાર પણ પાતળી થતી જશે આ રીતે. તો આપણને એવું લાગે તો આ રીતે આપણે કિનારને પાતળી કરી લેવાની આ રીતે.
જો રોટલો આપણો સરસ બનીને તૈયાર થઈ ગયો. જો લાગે તો પછી આપણે ફરીને આ રીતે પણ બનાવી શકીએ છીએ. અને ફરી ચલો, આપણો રોટલો તૈયાર છે, એને આપણે નાખી દીધો. મારી વહુને પણ રોટલા બનાવતા નહોતા આવડતા મિત્રો, પણ આજે એને બહુ સરસ રીતે રોટલા બનાવતા ફાવી ગયા છે. આજે આપણે એને જ પૂછી લઈએ કે એને રોટલા બનાવતા ફાવ્યા છે કે નહીં. તો મૈત્રી, તને રોટલા બનાવતા ફાવી ગયા છે હવે?
પહેલાં મને પણ રોટલા બનાવતા નહોતા આવડતા, પણ મારા સાસુમાએ એટલી સરસ રીતે અને એટલી ઝીણવટથી શીખવાડ્યા ને તો મને પણ એટલા મસ્ત ફાવી ગયા છે અત્યારે રોટલા બનાવતા. જો મિત્રો તમારે શીખવા હોય તો તમે પણ આ રીતે બનાવશો તો તમારા કને પણ એટલા સરસ રોટલા બનશે. અને જુઓ, આ રીતે આમ કરવાનું.
આપણે પહેલી વખત જ્યારે ઉથલાવીએ ત્યારે બહુ બળવા દેવાનું નથી મિત્રો, એને થોડોક જ સેજ ડિઝાઇન પડે અને રોટલાને પલટાવી નાખવાનો છે.
જો જુઓ મિત્રો, આ રીતના આટલી ડિઝાઇન પડે એટલે આપણે આને પલટાઈ નાખવાનું છે. જો તમારો રોટલો બળી જશે તો પછી એ ફૂલશે નહીં, એટલે આ રીતે થોડોક કાચો હોય એ રીતે તમારે એને પલટાઈ નાખવાનો છે, તો સરસ ફૂલીને દડા જેવો થઈ જશે તમારો રોટલો. બીજી બાજુ પણ આ રીતે શેકાઈ જાય એટલે આને સહેજ સહેજ આવી રીતે પાણી લગાવી અને ચડવા દેવાનો છે. એને દડા જેવો થઈ ગયો છે.
જુઓ મિત્રો, કેટલો સરસ ફૂલી ગયો છે. જુઓ, તમે પણ આ રીતે તમે રોટલા બનાવશો ને તો સરસ ફૂલીને આવા દડા જેવા થતા આવશે. જુઓ
જો.
જુઓ મિત્રો, હવે આપણી આ ખીચડીની દાળ પણ તૈયાર છે, આ રોટલો પણ તૈયાર છે. એની ઉપર માખણ, ડુંગળી, અથાણું. મિત્રો, તમે આવું કોઈ દિવસ ખાધું છે તે તો અમને કોમેન્ટમાં કહેજો. મિત્રો, તમારા મોઢામાં પણ પાણી આવતું જ હશે તે. મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો મારા વિડીયાને, બને તેટલો તમારા મિત્રોમાં શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા નવા વિડીયો જોવા માટે. જય શ્રી કૃષ્ણ મિત્રો.